જય માતાજી મિત્રો, નમસ્કાર. હું છું આપણો જવાન ઠાકોર અને તમને બધાને જણાવતા ખૂબ આનંદ થાય છે કે તમારા ભાઈને ઇન્સ્ટાગ્રામમાં તમે જોરદાર સપોર્ટ કર્યો છે. તમારા નાના ભાઈને ઇન્સ્ટાગ્રામમાં જોરદાર સપોર્ટ કરે છે. સપોર્ટ બદલ દિલથી આભાર, thank you બધાને કહું છું. અને મારા ઇન્સ્ટાગ્રામમાં 5000 ફોલોવર કમ્પ્લીટ થઈ જવાયા છે, તો લાઇક કરજો, શેર કરજો, વિડીયોને કોમેન્ટ કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરો છો એવો યુટ્યુબમાં કરતા રહેજો મિત્રો. અને હાલ મિત્રો મારી પાસે કંઈ ટાઈમ રહેતો નથી, એટલે હું બ્લોગ બનાવી શકતો નથી અને ચોયકણ જઈ શકતો નથી, એટલે પણ બ્લોગ બનાવી શકતો નથી. એટલે હાલ હોટલમાં રહું છું, એટલે તમને ખબર છે તમારો ભાઈ યાર નોકરી કરે છે યાર. આઈ એમ આપે કોઈ નથી મોટા બિઝનેસમેનવાળા, આપણે મિડલ ક્લાસ ફેમિલીમાંથી બ્લોગિંગ કરીએ છીએ, તમને ખબર છે. કારણ કે આપણે બધું કામ ને બધું ઘરની બધું યાર જવાબદારી હોય એટલે સંભાળીને ચાલુ પડે. તો મિત્રો, સપોર્ટ કરવા બદલ દિલથી તમારો ભાઈ આભાર વ્યક્ત કરે છે. જેવો સપોર્ટ કરો છો એને તમારા ભાઈને કરતા રહેજો મિત્રો. વિડીયો જોવાનો હોય તો ભૂલતા જ નહીં, વિડીયો જોયા જ રાખજો મિત્રો. અને મિત્રો શું કહેવાનું, હા કે મિત્રો આપણા વિડીયો કોને કોને પસંદ આવે છે, લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. કોમેડી વિડીયો પણ આવશે, બ્લોગ પણ આવશે અને મનોરંજન તમારો ભાઈ ફૂલ કરાવશે મિત્રો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય જય મહાકાળીમાં, જય ગોગા મહારાજ. અને કોમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું તો મિત્રો ભૂલતા નહીં. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય મહાકાળી.